રાજસ્થાનના શિક્ષણ મંત્રી મદન દિલાવરને આદિવાસી હિન્દુ નથી, તેમનો બાપ કોણ છે તે ડીએનએ ટેસ્ટના નિવેદનને લઈને જાગૃતિ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ ભિલોડા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. શિક્ષણ મંત્રી મદન દિલાવરે આદિવાસી સમાજ માટે હીન કક્ષાનો શબ્દ પ્રયોગ કરેલ છે, તે આદિવાસી સમાજ સખત શબ્દોમાં તેનો વિરોધ કરે છે. તો રાજસ્થાન સરકારને વિનંતી છે કે તેમને શિક્ષણ મંત્રી પદેથી દૂર કરે તેવી માંગણી. સમાજ પ્રત્યે અશોભનીય ભાષાનો ઉપયોગ કરવો જોઈએ નહીં. મદન દિલાવર આદિવાસીનો ડીએનએ ટેસ્ટ કરવાની જે વાત કરી છે, ગુજરાતમાંથી પણ બ્લડ સેમ્પલ મોકલવામાં આવશે. આદિવાસીનો બાપ કોણ છે, જેથી કરીને આદિવાસી સમાજની લાગણી દુભાઈ હતી અને સમાજને ઠેસ પહોંચી છે, તો તેમને મંત્રી પદેથી દૂર કરવામાં આવે તેવી આદિવાસી સમાજ દ્વારા માંગણી કરવામાં આવી હતી. Bureau report, Jyotika Kharadi, Aravalli.
આજે અમે મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપ્યું છે. તો એ મદન દિલાવરને રાજસ્થાન સરકાર શિક્ષણ મંત્રી પદેથી દૂર કરે, એના પર શિક્ષાત્મક પગલાં લે અને અમને અમારા જે આદિવાસી સમાજ ઉપર ટિપ્પણી કરી છે તો એક જાહેરમાં માફી માગે, એટલા માટે આજે અમે આવેદન આપ્યું છે શ્રી મામલતદારશ્રીને. અસ્તુ.